મિત્ર આવતાને કેવો રાજયાર. મિત્ર આવતાને કેવો રાજયાર.
બંદા ફરવા ગયા બજાર, બંદા ફરવા ગયા આ બજાર. અરે મિત્ર, નાટક છે ભવાઈ.
કઈ ખબર નથી.
ઓલા વેલી ગયા સર્વે માઈ.
સમતું સમજે છે મિત્ર મારા, કણ સમતું સમજે છે ચકડા ભવાઈ કરતી રહો. હોય તો સાચો હીરો મિત્ર મારા, હોય તો સાચો હીરો મિત્ર મારા. તમે બંધ સારું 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 સારું.
અરે મિત્ર,
હાલા, બરાબર.
અરે મિત્ર, આ રંગભૂમિની અંદર મને બોલાવવાનું કારણ?
અરે મિત્ર, કઈ ખબર જ નથી.
બિલકુલ નહીં.
આજે આ રંગભૂમિની અંદર
બરાબર.
પાવાના પતન નામનું નાટક ભજી બતાવવાનું છે, તો એમાં તમારે સાથ અને સહકાર દેવાનો છે.
પહેલો સહકાર માતાજીનો, બીજો ગામનો, પછી આ બંદાનો.
એ પણ બરાબર છે. માતાજીનો સાથ તો પહેલો જ દેવો પડે, પછી આપણે પબ્લિક નો લેવો પડે. એ હોય તો બધું થાય.
ના, આપણે બે હું કરીએ?
હા મિત્ર, તમે એક જ છો કે બીજા કોઈ પાસે?
અરે ઘણાય છે પાછળ તો.
કારણ કે આપણે નાટક ભજવવાનું છે તો એમાં માણસો તો જોવે ને.
ના, માણસો છે આપણી પાસે.
કેટલા છે?
ડઝન જેવા છે.
ઓહો,
નાટક કામમાં પૂરું થાય.
હા બરાબર. તો બોલાવો એટલે આપણને ખબર તો પડે ને કે આ નાટકમાં કામ ઉપાડી છે કે ન ઉપાડી.
ના, જરૂર બોલાવી, ખાતરી તો કરવી પડે ને. બોલી વિગાડીને કેમ લાગી વાર? હજી નવ આવી ઓલી કમલાની માય. અરે તમે શાના શણગારે છો? અરે તમે કયા રે પ્રભુ ને ભજો છો?
સ્વામી, અમે સોનાના શણગાર ભજતા, વાલા વિદુર શરણે ભજતા. આની આજ્ઞા આપો ને સ્વામીનાથ. અરે સ્વામીનાથ, અત્યારે આવવાનું શું કામ પડ્યું હોય?
હા, બોલો ને. તમને ખબર જ નથી?
ના ના.
આજે રાત્રે આ રંગભૂમિની અંદર
હા,
પાવાગઢનું પતન તે નામનું નાટક ભજી બતાવવાનું છે. તેમાં તમારે સાથ અને સહકાર આપવાનો છે.
બહુ સારું.
એ આવો. આ તમને ખબર નથી મોડા કેમ પડ્યા? ઘરને બાગ બગીચે ફરને ગઈ હતી. તમે ક્યાં ફરવા ગયા હતા?
કે
કે બોલો બોલો. અમે
એટલે તમે ક્યાં ગયા હતા?
એમને તો ફરવા ગયા હતા.
પણ અઠવાડિયું 15 15 દી.
હા, બહુ મેળો બહુ એટલે મજા આવી જાય.
તો હું કહું છું, કઈ લાયા મારા હાટુ?
બોલો ને. ના, હાવ કાંઈ નહીં, નહીં, બિલકુલ કઈ નહીં.
કઈ નથી લાયા. કંઈક તો લાવતો.
પણ હાવ ભૂલાઈ જવાનું છે.
એ કઈ પંખા બોલાવો, ગરમી કેટલી થાય છે.
હવે એ તો ઉપર વાળાની મરજી, મોટો પંખો વેતો કરે તો આપણને નહીં.
મરજી મરજી કોઈની મરજી અમારી હાલી જશું તો નહીં.
એટલે ના ભાઈ ના, એમ તમને કદાચ એટેક આવ્યો તો હું અહીં ઊભો.
એટલે કઈ નથી લાયા.
નહીં નહીં નહીં, વાંધો નહીં, અમને આવડે છે, થવાય જો, થવાય જો.
કંઈક બકાણા બોલશું બોલશું. હર પાપી પીટો આયો ખાવાનો કઈનો લાયો મારા કોયા તો હલવાની ટેવ છે. પાપી પીટો આયો ખાવાનો કઈનો લાયો મારા રોયા કંજોળવાની ટેવ છે.
એ બસરાના ગાની બોલાની તારે ટેવ છે.
સોને સકલા સકને બજાર માણા બહુ, સોને સકલા સકને બજાર માણા બહુ. લબક જબક લાસના ને લબક જબક લાસના બીજું તને બહુ મારા રોયા કંજોળવાની ટેવ છે.
એ બસરાના ગાની બોલાની તારે ટેવ છે.
હે બોસ મારા રોયા કંજોળવાની ટેવ છે.
હું ગયો તો બજારે ને સાની મળી ઘેટી. અરે હું ગયો તો બજારે ને સાની મળી ઘેટી. અરે ઘેટી ઘેટી શું કરો છો, ઘેટી ઘેટી શું કરો છો, તું છો મારી બેટી કાની બોલાની તારે ટેવ છે.
તુલે મેલી તો પેલી ને ગયો છે તુલે મેલી તો પેલી ને ગયો છે પડતા પડતા છોકરાને, પડતા પડતા છોકરાને વચમાં એનો બાપ મારા રોયા કંજોળવાની ટેવ છે.
બસરાના ગાની બોલાની તારે ટેવ છે. આપણા મદમના ડોશી ટીપિયા લાવી કાપી, આપણા મદમના ડોશી ટીપિયા લાવી કાપી. અરે લોટા તો તે કચરા ખાઈ લોટા તો તે પતરા ખાઈ છે, ઝૂલે બેસી ખાટી નાનકાની બોલાની તારે ટેવ છે.
એ બસ મારા રોયા ગંદોળવાની ટેવ છે.
બસ નાનકાની બોલાની તારે ટેવ છે.
રોયા ગંદોળવાની ટેવ છે.
બસ નાનકાની બોલાની તારે ટેવ.
એ તારા બાપે મેઘલીની મોટા શિંગડે મોયો.
તારા બાપે,
તારા બાપે મેઘલીની મોટા શિંગડે મોયો. ડોળું લઈને દોવા બેઠો, ડોળું લઈને દોવા બેઠો, કોકે કોકે રોયો. મારા રોયા ગંદોળવાની ટેવ છે.
બસ નાનકાની બોલાની તારે ટેવ છે. તારા બાપે ઘોડું લીધું સ્વાગતનું ભાટું.
તારા બાપે, એમના બાપે,
તારા બાપે, તારા બાપે ઘોડું લીધું સ્વાગતનું ભાટું. અરે ઠેકડો મારી ચડવા જઈયો, ઠેકડો મારી ચડવા જઈયો, ભાંગી નાખ્યું ઠાઠું. નાનકાની બોલાની તારે ટેવ છે.
બસ મારા રોયા ગંદોળવાની ટેવ છે.
બસ નાનકાની બોલાની તારે ટેવ છે.
કે પૈસાનું કોકે ચંદનિયું ગુટીલું કરીએ, કે પૈસાનું કોકે ચંદનિયું ગુટીલું કરીએ. નાની અમે રંડા મોયા, નાની અમે રંડા મોયા, તીરથ કરતા ફરીએ. મારા રોયા ગંદોળવાની ટેવ છે.
બસ નાનકાની બોલાની તારે ટેવ છે.
બસ મારા રોયા ગંદોળવાની ટેવ છે.
દિલું કરતા ટાઢું લાગે સુકે તારે તળે, દિલું કરતા ટાઢું લાગે સુકે તારે તળે. અરે લાકડી વગર લોટે તારી, લાકડી વગર લોટે તારી, જરૂર કૂતરું કરે. નાનકાની બોલાની તારે ટેવ છે.
છોકરા શું ખાશે તારો બાપ લેવા જાશે, મારા રોયા ગંદોળવાની ટેવ છે.
ખાવું હોય તો ખાશે, નકર ખાય મારા જશે. નાનકાની બોલાની તારે ટેવ છે.
હા તો રિયાણો. અરે પિન્ટુના પપ્પા,
હા, લો લાગે.
હાલો ને ઘરે. રિયાણું છે, નથી આવતો. જાને જાને.
આ તો મો લાય મને 12,000 નો હક જ નથી.
તમને કહું છું, એ જોગુના પપ્પા, ટાંક કેમ ભરાય ડાયરો?
નકરું લાઈવ કરે. ઠૂઠું હતું તો એને બેઠો બેઠો એ નવો લીધો એમાં કઈ એને નમતું જ ન હકતા.
ઊભા થાઓ.
બંધ નહીં થાય.
બંધ તો કરશે જ નહીં. એટલે સાહેબ આવી ગયા શું અહીંયા? ચારક છે.
પોલીસ
ચાલો રંગે રસિયા.
ચાલો રંગે રસિયા.